હા, તો જય માતાજી મિત્રો, અમે લોકો આવી ગયા છે સુરસાગર તલાવ પાસે શોપિંગ કરવા માટે બજારમાં, સિટીમાં. તો તમે જોઈ શકો છો, લાઇટિંગથી એકદમ વડોદરા શહેર ઝગમગી રહ્યું છે. હા, તો આદિ પણ આપણી સાથે છે. તમે જોઈ શકો છો, વડોદરા શહેર લાઇટિંગથી જગમગી છે. તો તમે ફૂલ જોઈ શકો છો, અહીંયા બજાર ઘડિયાળ છે, મમતા, કિરણની વાઈફ. તો અમે લોકો આવી ગયા છે ન્યાય મંદિર બજારમાં ખરીદી કરવા માટે. તો તમે જોઈ શકો છો, સુરસાગર પાસે આ છે વડોદરાનું ન્યાય મંદિર. લાઇટિંગ તો તમે જુઓ છો, એટલું મસ્ત ખૂબસૂરત સજાયું છે. તો આપણે જઈએ અંદર. શંકર ભગવાનની મૂર્તિ છે સુરસાગર તલાવ પાસે. તો તમે જોઈ શકો છો, ત્યાં પણ એકદમ મસ્ત મજાનું લાઇટિંગ કરવામાં આવ્યું છે. તો તમે જુઓ, એકદમ ગ્રીન કલરનું છે, સોરી, બ્લુ બ્લુ કલરનું તમે જોઈ શકો છો. સામે જોઈ શકો છો, બતક છે બે મસ્ત, અને સામે શંકર ભગવાનની મૂર્તિ પણ દેખાઈ રહી છે. તો તમે જુઓ, પબ્લિક તો એટલી બધી છે કે તમે એની વાત જ ના કરો. આ તો આપણો વેબ્સ તો તમે જુઓ ખાલી. તો તમે જો, શંકર ભગવાન કી જય. મૂર્તિમાં લાઇટિંગ જોઈ શકો છો, એકદમ યુનિક છે. વડોદરા તો વડોદરા છે. તમે જુઓ આપનું ગુજરાત. આ તો અમે લોકો બજારની અંદર એન્ટર થઈ ગયા છે. તો આપણે જોઈએ છે, જે ગમે એ લઈએ કપડાં. આ તો બેગ જ છે. આ તો અમે લોકો થોડા આગળ આવ્યા છે, તો અડધા કપડાં લઈ લીધા છે, તો આગળ જઈએ છે. મમતા કહે છે હાય. તમે જોઈ શકો છો, મમતા કપડાં બતાવી રહી છે, એટલે ખુશ છે કે મેં આજે એને બધા બહુ કપડાં લઈ દીધા છે. તો અમે લોકો વેઇટ કરી રહ્યા છે. પેલા આદિને ખબર ને કઈ ગયો, શોધી રહ્યો છું. મને લાગે ખોવાઈ ના ગયો હોય તો સારું છે. તો સામે મંદિર પણ છે. આ તો આદિ કઈ નાહી ગયો લા તું યાર. મમતા કહે છે તમે શોધીને આવો. મેં કીધું, પછી કહે છે આ કપડાનું શું કરું? મેં કીધું તું પકડી રાખ, મેં શોધી લઉં છું. તો પછી મેં આમ તેમ ડાફોડિયા માર્યા. આ તો ફાઇનલી આદિ મળી ગયો, તો અમે આગળ ચાલતા થઈ ગયા છે. આ તો તમે જોઈ શકો છો, અહીંયાથી બી સુરસાગર મૂર્તિ હજુ દેખાઈ રહી છે મંદિર પાસે. અમે લોકો ધીરે ધીરે કપડાં તો એમાંય લઈ લીધા છે, તો આપણે આગળ જઈએ ધીરે ધીરે. કેમ કે મેં તો એટલો થાકી ગયો છું, મારા તો પગ પણ બહુ જ દુખે છે. મારું મોઢું જોઈને તમને ખબર પડી ગઈ હશે કે મેં કંટાળી ગયો છું સિટીમાં, કેમ કે ટ્રાફિક પણ એટલું છે. શું કરવાનું હવે, વાઈફ માટે તો જવું પડે ને. મૂર્તિ તો એટલી યુનિક છે કે મૂર્તિને દેખ દેખ જ કરું મેં. અને આ છે લાલ કોટ સામે અમે લોકો, જે જૂનો કોટ હતો આ હમણાં બંધ થઈ ગયો, નવો દિવાળીપુરા બની ગયો છે.
ફૂલ તો જુઓ કેટલા યુનિક છે. તો મિત્રો, હવે આપણે વિદાય લેશું, મળશું નવા બ્લોગમાં. જય માતાજી, બાય બાય.